અને વાણીયા નું જે જોયું તું ને હું થી તમને રિંગ કરું છું અને મારા છે ઘણા વર્ષ થઇ ગયા છે કે કરી નાખવું છે બધા એમ કે છે કરી નાખવું તો સારું એમ કે હજી સમય છે થોડો એનું કારણ છે કેમ કે છોકરા કાયમી કે હવે આ સમય બધો એટલો બધો ઓલો છે તો આપને એમ થાય કે હવે કરી નાખવી બધા કે છે તો એમ બીજું ઘર કરવું છે હા

મારી વાત સાંભળો સાહેબ તમે મારી આ બીજી વાર થાય છે ને પણ હજી આમ આમ હૃદય ખરેખર હું અત્યારે ધ્રુજુ છું વાત કરું છું સાહેબ તમારી આરે હું ધ્રુજવાની નથી હું એક માં એવી દુખી થઈ ગયેલી છું ની વ્યક્તિ એટલો બધો ખરાબ હતો ને મને

એટલે ઓલા બધા એ ના કે બોમ્બે છે ગઈ પુના ને પુના છે ગઈ પટણા ફિર ભી ના મિલા સદ કઈ બેન ન્યા ધક્કો ખાવાની ક્યાં જરૂર છે આઈ ક્યાં હતા કરતા આઈ નથી ના પણ એમાં એવું છે કે મને સોખત છે બોમ્બે જવાનો કેમ કે હું નાનપણ માં મારા માસા ભેગી બોમ્બે રેલી છું હવે રીના બેન મને અ રીના બેન આખું નામ બોલો રીના બેન અતુલ મોદી અતુલભાઈ હા અતુલભાઈ અને અટક હું કીધી

તમારું જીવન સારું ચાલે એવા આપડા આશ્રમ થકી તમારા લગ્ન નું એવું બધું અમે ગોઠવણી કરાવી દઈશું પણ તમારું જે કઈ તમે જે છો એક સ્ત્રી કોઈ પણ પુરુષ ફસાય કે એને હેરાન થાય કે ફ્રોડ કામ કરવું એવું નહીં કરવું તો આપડા કાર્ય ગોઠવાય ઓકે ઓકે કાલે શું થાય કે પૈસા આટુ થઈ અને લાલચ આટું થઈ દાગીના હાટું થઈ રૂપિયા હાટુ થઈ ઘર બાંધે છે પણ હામા પુરુષ છે જે સ્ત્રીની જેને જરૂર છે ઈ પૈસા દેશે બધું કરશે રાખશે પણ કાલે એની માથે દગો થાય કે છેતરપીંડી થાય તો કાલે એમને કાર્યકર ને પણ ભોઠેપ લાગે

એના આપણે બધા અરમાન પૂરા કરી હગવી એવી કોઈ આવક જ નથી આપડી પાસે શું છે ખબર છે કે